ભાઈ, આરઈ દુકાન હે. દુકાનદારનું નામ કરશન હે. કદી કોઈને ઉધાર ના આલે રે.
શું વાત કરે?
કોનો રેકોર્ડ, આ જીવન કોઈને ઉધાર નહીં આલ્યું અને.
એટલે એ બીજો ના આલ્યું હોય, આ દીપાને તો આલવું પડે.
ના આલે લે, તું મોને નહીં, કોઈને ઉધાર નહીં આલતો અરે.
એવું હ?
એના ઘરના અમુક માણસો લેવા આવે ને તોય ઉધાર નહીં આલતો અરે.
ના હોય.
ના આલે કદી.
હા?
તાણ.
લેટ થઈ જઈ શરત તાણ.
લે તાણ, શરત મારી હેડ.
હા તો લે હેડ ગદ્દી, જો આજ તું એના જોડે ઉધાર ના લઉં તો કહેજે.
સારું યાર, તાણ શરત માર.
હા.
નહીં આલે તને.
હા.
હા હા.
લે હેડ તું.
લે, જોઈ લે.
તારે હું લેવાનું એમ કે?
મારે ઠંડુ પીવો, કોલ્ડ ડ્રિંક.
સારું હેડ તાણ, તને ઠંડુ એ પી દઉં, હું ઉધારે લઈ લઉં. કાકા, બે જીરા આલજો.
લે ભાઈ.
હા, એકદમ ઠંડુ હો.
હા, તો ફ્રીજમાં હતું ને ભાઈ.
હા. ચો ચાલે ધંધો આમ કાકા?
ચાલ્યા કરે.
સારો ચાલે ને?
હા હો.
બરાબર. અમે હોય કન બાજુની જ સોસાયટીમાં રહીએ છીએ.
બરાબર.
નજીકમાં જ.
હા હા, 20 રૂપિયા દ્યા.
20 રૂપિયા?
હા.
હા, 20 રૂપિયા આલું હો, 2 મિનિટ. કાકા, આમાં કેવું હોય ખબર હે? કે અમે અવર જવર તો હોયથી રેગ્યુલર હોય જ અમારી.
હા.
આવતા જતા રહીએ, આમ જોઈએ તમારી દુકાન બુકાન, ઘરાકી તો સારી રહે.
અરે, મહેરબાની ભગવાનની.
હા.
હા હા.
એટલે આ પાકીટ તો ઘેર ભૂલી ગયો. ટીકા, આલજે 20 રૂપિયા.
એટલે મારા પાસે ચો કોઈ દિવસ હોય પૈસા.
એવું હા?
તાણ.
એટલે મુયા હારું ભૂલી ગયો ઘેર. કોઈ વાંધો નહીં, એ તો 20 રૂપિયા તો હું. કાકા, 20 રૂપિયા લખી દો, બાકીમાં કાલ આપી દઉં હો.
ના ભાઈ, હું બાકી નહીં રાખતો.
નહીં રાખતા?
ના.
હા, બરોબર. હા, પણ હું પૈસા નહીં, પાકીટ ભૂલી ગયો યાર, નકા આલ દઉં ને 20 રૂપિયામાં હું.
હા, પણ ભૂલી ગયા તો હો ભૂલી ગયા, કશો વાંધો નહીં. નજીક જ જાય સોસાયટી, એક માણસ જઈને લઈ આવો.
હવે અમારે યાર ઓમ જવું અર્જન્ટમાં છો, પાછો ઓમ આના મોકલન, હું વાય ઊભો રહું છો, એ ડખા કરે યાર.
ના, તો ઓનલાઈન કરી દો, કશો વાંધો નહીં, ઓનલાઈન કરી દો.
ઓનલાઈન? હા.
હા, ઓનલાઈન કરી દો.
તો ઓનલાઈન કરી દઈએ, એમાં શું હે? હા, લે ઓનલાઈન. એટલે આ ઓનલાઈન ડખો કાકા.
ચમ?
નેટવર્ક જ નહીં આવતું.
એ માર નહીં જોવાનું ભાઈ, તમે હાલવાન કરો પૈસા.
અલ્યા પણ હાલ દઈએ યાર, પાકીટ નહીં, આ નેટવર્ક આવતું નહીં, તમને તો વિશ્વાસ જેવું જ નહીં.
વિશ્વાસની વાત જ નહીં ભાઈ, હું કોઈને ઉધાર હાલતો જ નહીં.
હા, ના હાલતા હોય, અમારે ઉધાર લેવું નહીં ભાઈ, અમે ચોય ઉધારી લેતાય નહીં. પણ હવે શું હોય કે વસ્તુ પાકીટ ભૂલી ગયા ના થઈ ગયું, બાકી તો અમે કદીએ ઉધાર લેતા નહીં ભાઈ.
એ માર નહીં જોવાનું ભાઈ, પૈસા હાલીને જો.
એવું હે?
હા.
કોઈ ના, તો પછી પૈસા તો હવે શું નહીં સેટિંગમાં, તો શું કરે તને લેતા ના. ઢોકણું વાંચ્યું તીએ? હા, તો લ્યો, મૂકી દો.
પણ તોડેલી વસ્તુઓ હું યાર લ્યો પાછી.
તોડેલી પણ યાર, એ તો અમને ખબર નથી ને યાર, એટલે અમે તો ખાલી ખોલી જ છે ને, આ તો જુઓ.
તો પણ ચેક કરીને આપું જુઓ કે મારા ભાઈ પૈસા હે કે નહીં એ.
એટલે પૈસા એમાં હવે 20 રૂપિયામાં થોડું પેલું હોય, તમને વિશ્વાસ નહીં તો હવે શું કરીએ તાણ?
તો વિશ્વાસની વાત જ નહીં યાર, હું નહીં રાખતો કોઈનું ઉધાર નહીં રાખતો યાર.
તો પછી તો હવે જો ભાઈ, આ બાટલી લેવી હોય તો પાછી લઈ લ્યો તમારી, બાકી પૈસા અમારા જોડે શું નહીં. આ મૂકીને અમે હેડીએ તાન, બીજું તો શું કરીએ? કો તો પછી હાલ દે ઉધાર, કાલ હાલ દેવું, બીજું તો હું.
હો, કાલ આપી દઈશું.
સારું, આપી જજો પણ.
આપી દઉં, એમાં શું હોય યાર.
સારું.
લઈ લીધું ને ઉધાર.
વાહ દીપા વાહ, મોન્યો.
હા.
એટલે દીપલા, એક્ટિવા ચો ગયું આપણું?
હા, એક્ટિવા તો ગયું, ચોરાઈ જ નહીં. કાકા, અમારું એકન પેલું બ્લુ કલરનું એક્ટિવા પડ્યું હતું આટલા.
હા.
તે દેખાતું નહીં.
હા, તે
શું જ્યું?
મારા માણસે મારી દુકાનના પાછળ ગોડાઉનમાં જમા કરી લીધું. 20 રૂપિયા આપી જજો ને એક્ટિવા લઈ જજો.
એટલે એવું થોડું હોય યાર.
ચમ એવું? ચમ થોડું એવું હોય?
તો એ 20 રૂપિયા માટે એક્ટિવા થોડું મેલ દેવાય? પણ એક્ટિવા કાલ ઉઠીને ના મળ્યું અમન તો?
ચમ મારા ઉપર વિશ્વાસ નહીં?
વિશ્વાસનું એવું થોડું હોય યાર.
હા, તો મારા 20 રૂપિયા માટે તમારે વિશ્વાસ નતો રાખવો તો આ એક્ટિવાનો તમારે મારા ઉપર વિશ્વાસ નહીં? 20 રૂપિયા આપી જા ને એક્ટિવા લઈ જા, તારું એક્ટિવા મળી જશે.
એટલે પણ
અલ્યા પલ્યા બધું કોઈ નહીં, જવાન કરો અને 20 રૂપિયા લેતા આવો અને એક્ટિવા લઈ જાઓ. આ પીવો શાંતિથી ઠંડા તો. હો, નીકળો.
છોકરા 20ના જગ્યાએ 50,000ની ફાળી હતી તો.
એટલે પણ મને શું ખબર હતી યાર કે આટલો હરામી નીકળશે? આ તો ખતરનાક મોણા નીકળ્યો.
પહેલા તો કીધું હતું કાકા, શરતો મારી હતી.
Oh my God.